નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જો તમે તમારી જિંદગીમાં કંઈક નવું જાણવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. ચુંબકની જેમ ખેંચાઈને આવશે પૈસા, બસ કરવું પડશે આ કામ. નંબર એક, સવારના ચારથી છ સુધીનો સમય માં લક્ષ્મી અને ભગવાન નારાયણનો સમય હોય છે. આ સમયે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ ઝડપથી થાય છે. નંબર બે, જ્યારે પણ તમે કોઈને કંઈક દાન કરો છો તો ઘરના મુખ્ય દ્વારની અંદર ઊભા રહીને કરો, તેનાથી દાનનો પૂર્ણ લાભ મળે છે. નંબર ત્રણ, શાસ્ત્રો અનુસાર ઘરના રસોડામાંથી લોટ, ચોખા, હળદર અને મીઠું ક્યારેય ખત્મ ન થવા દેવું જોઈએ. એવું કહેવાય છે કે તેનાથી ઘરની બરકત ચલી જાય છે. એટલા માટે ઘરમાં આ વસ્તુઓ પૂરી થાય તે પહેલાં જ લાવીને રાખો. નંબર ચાર, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં હંમેશા સુખ અને શાંતિ બની રહે તો દરરોજ તમારા મુખ્ય દ્વારની સામેની જગ્યાને સ્વચ્છ પાણીથી ધોઈ લેવી જોઈએ. નંબર પાંચ, મોરનું પીંછ ઘરમાં રાખવાથી સુખ અને સન્માનની પ્રાપ્તિ થાય છે. નંબર છ, ઘરમાં એવી જગ્યાએ અરીસો ન લગાવો કે તમે સૂતા હોય ને તેનું પ્રતિબિંબ અરીસામાં પડે. જો તમારા બિસ્તરની બરાબર સામે અરીસો હોય તો તેને ઢાંકીને સૂવું જોઈએ. નંબર સાત, ઘરની ઉત્તર પૂર્વ દિશામાં એક કાચની શીશીમાં મીઠું ભરીને રાખો, તેમાં લવિંગ પણ નાખો. તેનાથી ઘરમાં આવતી નકારાત્મક ઉર્જા તમારું કંઈ નહીં બગાડી શકે. નંબર આઠ, તુલસીનો છોડ ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં લગાવવાથી ઘરમાં સુખ અને શાંતિ બની રહે છે અને પારિવારિક વિવાદો અને પરેશાનીઓ દૂર થાય છે. જ્યાં તુલસીનો છોડ હોય ત્યાં ક્યારેય ગંદકી ન થવા દો. નંબર નવ, જ્યારે પહેલાં બાળકનો પહેલો દાંત પડી જાય ત્યારે તેને નીચે ન પડવા દેવો જોઈએ. તેને ચાંદીની ડબ્બીમાં સુરક્ષિત રીતે રાખો. આમ કરવાથી ઘરમાં ધનની સમસ્યા નહીં આવે. નંબર દસ, જો તમે ઘરમાં દીવો પ્રગટાવો છો તો દીવામાં રૂની જગ્યાએ મોલીનો ઉપયોગ કરો. તેનાથી તમારી પૂજાનું તરત જ ફળ મળશે. નંબર અગિયાર, ઘરની અલમારીમાં અથવા તો અલમારી ઉપર ફાટેલા અને જૂના કપડાની પોટલીને ન રાખો. તેનાથી પતિ અને પત્નીના સંબંધોમાં અનબન અને તકરાર થઈ શકે છે. નંબર બાર, જો ઘરના બાળકો વારંવાર બીમાર પડે છે તો મંગળવારે કોઈ સોનીને બાળકના માપનું અષ્ટધાતુનું કડું બનાવવા આપી દો અને શનિવારે કડું ઘરે લાવીને ગંગાજળથી ધોઈને હનુમાન ચાલીસા વાંચીને બાળકને પહેરાવી દો.
નંબર તેર, ગુરુવારના દિવસે લોટની બે રોટલી લઈને એકમાં હળદર અને બીજામાં ચણાની દાળ નાખીને બંને રોટલી ગાયને ખવડાવો. તેનાથી લગ્ન ઝડપથી થાય છે. નંબર ચૌદ, જો તમારા પૈસા ક્યાંક ફસાઈ ગયા છે અને તેને બહાર કાઢવા માંગતા હો તો એક નાળિયેરમાં ખાંડ ભરીને પીપળાના ઝાડ નીચે દબાવી દો. નંબર પંદર, જો ઘરમાં લડાઈ ઝઘડા થાય છે અને આ મોટા ઝઘડામાં ફેરવાઈ જાય છે તો ઘરની સફાઈ કરતી વખતે સેંધા મીઠાના પોતા કરવાનું શરૂ કરો. નંબર સોળ, જો તમને તમારા કરિયરમાં સારા સમાચાર નથી મળી રહ્યા અથવા તો તમારી નોકરીમાં પ્રગતિ નથી થઈ રહી તો શુક્રવારે સ્ટીલનું તાળું લાવો, પરંતુ ધ્યાન રાખો કે ખરીદતી વખતે કે પછી તે સારું છે કે ખરાબ તે તપાસવા માટે તેને ખોલશો નહીં. શુક્રવારે રાત્રે તેને તમારા બેડરૂમમાં રાખો, પછી શનિવારે તેને કોઈ ધાર્મિક સ્થાન પર મૂકો. જ્યારે કોઈ તેને ખોલશે તો તમારા નસીબના તાળા પણ ખુલી જશે. નંબર સત્તર, શંખ પુષ્પીના મૂળને ચાંદીની ડબ્બીમાં ભરીને ઘરની તિજોરીમાં રાખવાથી ક્યારેય ધનની કમી નહીં થાય. નંબર અઢાર, કેસરના બે તણખલા લ્યો. બંનેને એક પછી એક બંને હાથની હથેળી પર મસળી લ્યો અને પછી કામ પર જાઓ. આમ કરવાથી નિયમિતપણે ધન આવતું રહે છે. નંબર ઓગણીસ, જો ઘરમાં નાનું બાળક છે, તેને ઊંઘ નથી આવતી અને રડતું રહે છે તો ફટકડીનો એક ટુકડો કાળા કપડામાં બાંધીને ગળામાં પહેરાવાથી બાળક સૂઈ જાય છે. નંબર વીસ, સાંજે ઘરમાં ઘીનો ઓછામાં ઓછો એક દીવો જરૂર કરો. નંબર એકવીસ, ઘરમાં પૈસા રાખવા માટે અલમારી કે તિજોરીને ક્યારે એવી રીતે ન રાખો કે તેનું મુખ દક્ષિણ દિશા તરફ ખુલે. અલમારીનું મુખ ઉત્તર દિશા તરફ હોવું ખૂબ જ શુભ હોય છે. આનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને આર્થિક નુકસાનની શક્યતા પણ ઓછી થાય છે. કચરો કે સાવરણી અલમારી પાસે ન રાખવી જોઈએ. નંબર બાવીસ, વિવાહમાં વિલંબ થઈ રહ્યો છે અથવા તો સમસ્યા આવી રહી છે તો કેસરને પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી વિવાહ જલ્દી થઈ જાય છે. નંબર ત્રેવીસ, બાથરૂમના દરવાજાની સામે અરીસો ન રાખો. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જામાં વધારો થાય છે, જે કલેશનું કારણ પણ બની શકે છે. નંબર ચોવીસ, જો નાના બાળકને દૂધ પચતું નથી તો શનિવારના દિવસે જે તેનું દૂધ વધેલું છે તેને પડેલું રહેવા દો અને કૂતરાને પીવડાવી દો. આવું કરવાથી બાળકને દૂધ પચવાનું શરૂ થઈ જશે.
નંબર પચીસ, દરવાજા પર લાલ અને પીળા રંગના સુગંધિત ફૂલોવાળા છોડ લગાવો. નંબર છવ્વીસ, શાસ્ત્રો અનુસાર દેવી દેવતાઓની સામે કપૂર સળગાવવાથી ઘરનું વાતાવરણ તો શુદ્ધ થાય જ છે, ઘરમાં સકારાત્મક ઉર્જા અને શાંતિ રહે છે. એટલા માટે રોજ સવારે અને સાંજના સમયે કપૂરને ઘીમાં પલાળીને સળગાવો અને તેની સુગંધ આખા ઘરમાં ફેલાવો. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે અને સાથે જ ઘરમાં વાસ્તુદોષ સમાપ્ત થાય છે. નંબર સત્યાવીસ, પ્રતિદિન સાંજે પીપળાના ઝાડને થોડું દૂધ અને પાણી અર્પિત કરો. એક દીવો પ્રગટાવો અને તમારી મનોકામના સાથે વૃક્ષની પરિક્રમા કરો. તમારી મનોકામના જલ્દી પૂર્ણ થશે. નંબર અઠ્યાવીસ, ઘરના મુખ્ય દ્વાર પર લાલ રંગની રિબિન બાંધો. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને ઘર ઉપર કોઈની નજર નથી લાગતી. નંબર ઓગણત્રીસ, ક્યારે પણ તમારે પર્સ કે તિજોરીમાંથી તમારા બધા પૈસા ન કાઢવા જોઈએ. આમ કરવાથી તમે આર્થિક સમસ્યાઓથી ઘેરાઈ શકો છો અને દેવી લક્ષ્મી પણ તમારાથી નારાજ થઈ શકે છે. એટલા માટે થોડા પૈસા હંમેશા પર્સ કે તિજોરીમાં જરૂર રાખો. નંબર ત્રીસ, એકત્રીસ શુક્રવારે પાંચ નાની કન્યાઓને ખીર બનાવીને તેને પ્રસાદ ખવડાવો. ખીરમાં ખાંડની જગ્યાએ સાકરને પીસીને નાખો અને આ ક્રિયાને ગુપ્ત રાખો. આ ઉપાયથી ઘરમાં ક્યારે આર્થિક તંગી નહીં આવે. નંબર એકત્રીસ, જો લેણું ચૂકવવામાં મુશ્કેલી પડી રહી છે તો પાંચ ગુરુવાર સુધી લગ્નની સામગ્રી કોઈ પરિણીત સ્ત્રીને દાન કરો. તમારે શુક્લ પક્ષના પહેલા ગુરુવારથી આ ઉપાય શરૂ કરવાનો છે. નંબર બત્રીસ, જો વેપાર વધતો ન હોય તો શુક્લ પક્ષ દરમિયાન શુક્રવારના દિવસે કાર્યસ્થળ, કારખાના, દુકાન, ધંધા વગેરેના દરવાજાની બંને તરફ થોડો ઘઉંનો લોટ રાખો અને ધ્યાન રાખો કે આ કરતી વખતે કોઈ તમને જોઈ ન જાય. પૂજા રૂમમાં પણ સ્ત્રી યંત્ર સ્થાપિત કરો. આમ કરવાથી તમારા વ્યવસાયમાં સારી વૃદ્ધિ થશે અને દેવી લક્ષ્મીની કૃપા બની રહેશે. નંબર તેત્રીસ, બેડરૂમમાં કપૂરની ટીકિયા સળગાવવાથી પતિ પત્નીની એકબીજા પરની શંકા દૂર થાય છે. નંબર ચોત્રીસ, અઠવાડિયામાં એકવાર મીઠાના પાણીથી ઘરમાં પોતું કરો. કોઈ પણ દિવસ નક્કી કરો, પરંતુ રવિવારે પોતું ન કરવું જોઈએ, તેનાથી આર્થિક નુકસાન થાય છે. અન્ય કોઈ પણ દિવસે મીઠાના પાણીથી પોતું કરવાથી ઘરમાં તમામ દોષો દૂર થાય છે. તો મિત્રો, આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.